શ્રી શિવ મહાપુરાણ આપણે આવ્યા છીએ. ચલો આપણે એક ભજન લેશું. છોટી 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 ગૈયા, છોટે છોટે ગ્વાલ, છોટી છોટી ગૈયા, છોટે છોટે ગ્વાલ, છોટો સો મેરો મદન ગોપાલ, છોટો સો મેરો મદન ગોપાલ, દૂધ પીવે દૂધ પીવે ગૈયા, છાસ પીવે ગ્વાલ, દૂધ પીવે ગૈયા, છાસ પીવે માખન ખાए मेरो મદન ગોપાલ, છોટી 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 ગૈયા, છોટે છોટે ગ્વાલ, છોટી છોટી ગૈયા, છોટે છોટે ગ્વાલ. આપણે લેશું હવે. પેલા લેશું ગણપતિ દાદાને યાદ કરશું. હે ગજાનન ગણપતિ દાદા, અમારા શિવપુરાણ વાંચી એમાં પરિવાર હાચા રહેજો, અમારી ભૂલચૂક થાય તો ક્ષમા કરજો, અમે તો ગાંડા ઘેલા છીએ, અમને ક્ષમા કરજો. અને આપણે પેલા એક ત્રિકાળ સંધ્યાનો આપણા બાળકોને રોજ સવારે સુતાનો, ઉઠતાનો અને જમતાનો ત્રણેય શ્લોક. ઉઠતાનો છે એ કરાગ્રે વસતે લક્ષ્મી છે, ભોજનનો છે એ યજ્ઞ શિષ્ટાસીન સંતો અને સુતી વખતેનો છે કૃષ્ણાય વાસુદેવ. ત્રણેય શ્લોક બાળકોને સુવડાવીને બોલાવશું એવી મારી નમ્ર વિનંતી છે. આપણા બાળકોને સારા વિચાર દાદાના મળે તો એક આપણે પ્રાતકાળનો ઉઠીને લેશું. કરાગ્રે વસતે લક્ષ્મી, કર મૂલ્યે સરસ્વતી, કર મધ્યે તુ ગોવિંદમ, પ્રભાતે કર દર્શનમ, સમુદ્ર વસને દેવી પર્વતસ્તન મંડલે, વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ, પાદ સ્વમસ્વમે પાદસ્પર્શ સ્વમસ્વમે. તો આપણે આવ્યા છીએ શ્રી શિવપુરાણ મહા શિવપુરાણ શ્રી શિવ મહાપુરાણ વાંચશું. બીજા ભાગનો ત્રીજો શ્લોક છે. કદાચ હું લખતા ભૂલી જાઉં તો તમે સમજી જાજો. મોહિત થયેલ નારદ, શું કેટલું મસ્ત સ્થળ છે. મોહિત થયેલ નારદ, ત્રીજા સ્થળનું છે મોહિત થયેલ નારદ.
ઋષિઓ બોલ્યા, હે મહાભાગ્યશાળી, હે મહાભાગ્યશાળી સૂતજી, હે વ્યાસજીના શિષ્યો, આપણને નમસ્કાર હો, આપણને નમસ્કાર હો. હે તાત, અમારા પરના અમારા પરની કૃપાથી આપે અમારા પરની કૃપાથી આપે આ અદ્ભુત કથા વર્ણવી અને નારદ મુનિ ગયા પછી વિષ્ણુ ભગવાને શું કહ્યું? નારદ મુનિ ગયા પછી વિષ્ણુ ભગવાને શું કહ્યું અને નારદ પણ ક્યાં ગયા તે અમને આપ કહો, કહેવા યોગ્ય છો? નારદ તે ક્યાં ગયા એ તમે આપ અમને કહેવા યોગ્ય છો? સૂત પુરાણજી બોલ્યા, તે તો નારદ મુનિ પોતાની ઈચ્છા પ્રમાણે જ ગયા છે. નારદ મુનિ તો પોતાની ઈચ્છા પ્રમાણે ગયા છે. ત્યારે માયામાં કુશળ વિષ્ણુ ભગવાને શિવજીની ઈચ્છાથી તરત જ માયા રચી. શિવજીની ઈચ્છાથી તરત માયા રચી અને તેમણે મુનિના માર્ગમાં જ એક મોટું નગર રચ્યું અને તે સો યોજ યોજન વિસ્તાર વાળું આશ્ચર્યકારક અતિશય સુંદર, સ્વર્ગલોકથી પણ અધિક આનંદકારી, અનેક પ્રકારની વસ્તુઓથી શોભિત હતું. શું કે છે? આનંદકારી અને અનેક અનેક પ્રકારથી સુશોભિત હતું. બગીચા આ તે બધું બહુ સરસ હતું એમ કે ત્યાં નારદ મુનિ ગયા છે, શોભિત હતું. સ્ત્રી પુરુષોના તો વિહા વિહારો વાળું અને ચારેય વર્ણથી, સ્ત્રી પુરુષોના વિહારો વાળું અને ચારેય વર્ણોથી વ્યાપત હોય શ્રેષ્ઠ હતું. ત્યાં તો શીલનિધિ નામનો રાજા હતો. ત્યાં એક શીલનિધિ નામનો રાજા હતો. તે ઐશ્વર્યથી પણ યુક્ત હતો અને પોતાની કન્યાનો સ્વયંવર કરવા તે તૈયારી કરતો હતો. તેની કન્યાનો સ્વયંવર કરવા તે તૈયારી કરતો હતો. તેથી મોટા ઉત્સવો મોટા મોટા ઉત્સવો રચતો હતો. એ રાજા મોટા મોટા ઉત્સવો રચતો હતો અને તે કન્યાને વરવાની ઉત્કૃષ્ટ ઉત્કૃષ્ટ વાળા ચારેય દિશાઓમાંથી આવેલા અને અનેક પ્રકારના પોશાકોથી પણ સુશોભિત એવા રાજા પુત્રોથી તે નરગ નરગયુક્ત હતું. આવું તે નરક જોઈ નારદ મોહ પામ્યા અને આશ્ચર્યથી યુક્ત થતા કામથી વ્યાપ્ત બની ત્યાંના રાજાના દરબારમાં તે ગયા. એને શું કહ્યું? રાજા હરેક અવનવા તે સુશોભિત કાર્યો કરતો હતો અને હરેક તે સુશીલ અને બધી રીતે તે રાજા ઉમંગદાયી હતો. તે મુનિવરને આવેલા જોઈ શીલનિધિ રાજાએ તેમની ઉત્તમ રત્નોના સિંહાસન પર બેસાડી, મુનિવરને જોઈ તેને ઉત્તમ સિંહાસન ઉપર બેસાડી તેમનું પૂજન કર્યું, નારદ મુનિનું પૂજન કર્યું. અને તે પછી રાજાને રાજાએ પોતાની શ્રીમતી નામની કન્યા, તેને પોતાની શ્રીમતી નામની કન્યા હતી એને બોલાવી. એ કન્યાને તેડાવીને તેને નારદના ચરણમાં દંડવંત પ્રણામ કરાવ્યા. નારદના ચરણોમાં દંડવત પ્રણામ કરાવ્યા. નારદ મુનિ છે એ કોઈ આલમવાલી નતા, ભલે એ ઓનું ઓની ન્યા સમાચાર દેતા, ઓના ઓને ન્યા સમાચાર દેતા, એને એટલે એનું નામ નારદ મુનિ કહેવાતું. વાની વા કરતા વાની વા કરતા એટલે એને નારદ મુનિ કહેતા. તે કન્યાને જોઈ વિસ્મય પામેલ નારદ મુનિએ કહ્યું, તે કન્યાને જોઈ વિસ્મય નારદ મુનિએ કહ્યું, હે રાજન, તું આ દેવ કન્યા જેવી કન્યા કોણ છે? આ દેવ કન્યા જેવી કન્યા કોણ છે? તે આવી કન્યા ક્યાંય જોઈ છે? એમ બધા કહેવા લાગ્યા. અને તેમનું આ વચન સાંભળી રાજા તો હાથ જોડી બોલ્યા. તેમનું આ વચન સાંભળી રાજા બે હાથ જોડી બોલ્યા, અરે હે મુનિ, આ શ્રીમતી મારી પુત્રીને તે લગ્ન કરવાના સમયે પ્રાપ્ત થઈ છે. આ શ્રીમતી મારી પુત્રીને તે લગ્ન કરવાના સમયે પ્રાપ્ત થઈ છે અને સર્વ લક્ષણોવાળી તે યોગ્ય વરને શોધતી સ્વયંવર માટે આવી છે. તે સ્વયંવર વર માટે તે ગોતી ગોતી સ્વયંવર શોધતી આવી છે. એટલે હે મુનિ, આ કન્યાનું ભાગ્ય તથા સઘળું જન્મફળ અમે આદરથી મને કહો. તેમજ આ માં આ મારી કન્યા કેવો વર પ્રાપ્ત કરશે? નારદ મુનિ કહે છે, નારદ મુનિને કહે છે કે આ મારી કન્યા કેવો વર પ્રાપ્ત પ્રાપ્ત કરશે એમ કરીને કહે છે, તે પણ કહો. આમ તો રાજાએ કહ્યું ત્યારે કામથી વિહવળ થઈ તે કન્યાને ઈચ્છતા મુનિવર નારદ રાજાએ કહેવા લાગ્યા. નારદ રાજાને કહેવા લાગ્યા, હે રાજન, તારી આ કન્યા સર્વ લક્ષણોથી યુક્ત મહાભાગ્યશાળી, લક્ષ્મી જેવી ધન્ય અને ગુણોનું સ્થાન છે. આ તારી પુત્રી છે તે સાક્ષાત લક્ષ્મીનો અવતાર છે અને ધનનો ભંડાર ભરેલી એવી પુત્રી છે, મહાન પુત્રી છે એમ. તે બધી રીતે ઓલી છે એમ. રાજા કે નારદ કે આ કોઈ આલી મોવાલી પુત્રી નથી, તે સાક્ષાત લક્ષ્મીનો અવતાર છે. અને મુનિ કેવું કહે છે, મહાન ભાગ્યશાળી, અતિશય એ ભાગ્યશાળી છે અને લક્ષ્મીનો સ્વરૂપ છે, લક્ષ્મી જેવી ધન્યવાન અને ગુણવાન છે. તે જેવા લક્ષ્મીમાં ગુણ છે એવા એનામાં ગુણ છે અને ધનવાન છે એવું કરી અને તે પોતે એને સમજાવે છે. જો આપણને ખાલી એટલું જ કીધું, મોહિત થયેલ નારદ, મોહિત થયેલ નારદ, એક સ્થળમાં ત્રણ જ કડીમાં કેટલું સરસ સમજાય. તો તમારા બાળકોને ખાસ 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 સમજાવજો અને ખાસ એને વચાવજો. નારદ મુનિ કહે છે, તમારી સ્ત્રી જે લક્ષ્મી છે એ સાક્ષાત લક્ષ્મીનો અવતાર છે. એટલે અત્યારે જો જે પણ દીકરીઓ છે એ સાક્ષાત લક્ષ્મીનો અવતાર છે. એને કોઈ દિવસ દુઃખ થાય એવું ન કરતા, એને કોઈ દિવસ ના ખોટું થાય તો એને પ્રેમથી સમજાવવાનું અને દીકરી સાથે આપણે પ્રેમથી વર્તન કરવાનું કે ના એને ખોટું લાગે કે ના એનો આત્મા દુભાય. એ દીકરી છે એ આપણા ઘરની લક્ષ્મી છે, સમજી લેજો. પણ હરેક દીકરી અને જે વહુ પરણીને આવે એ પણ આપણા ઘરની લક્ષ્મી છે. કોઈ દિવસ અત્યારે એટલા દુઃખ આપે છે કે વાત જવા દો, એટલું દુઃખ આપે છે દીકરીઓને. રાખવાવાળા હથેળીમાં પણ રાખે છે. અને દીકરીને મારી નમ્ર વિનંતી છે કે સાસરે જાય તો સાસુ સસરાને મા બાપનો પ્રેમ આપે, એના પોતાના મા બાપને આપે એટલો જ પ્રેમ એને આપે. મારે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો એવી મારી નમ્ર વિનંતી.